ગઈકાલે આપણા પાસે આવ્યા હતા અને એમની રજૂઆત હતી કે અમારી પાસે બાર કલાક કામ કરાવે છે અને બસો સાહીઠ, બસો એંસી, ત્રણસો એવો બધો પગાર આપી રહ્યા છે. તો જેની રજૂઆત આપણે ચોવીસ કલાકના અલ્ટિમેટમ દ્વારા કરી હતી કંપનીના માલિકને કે સાહેબ, વર્કરોની માંગણી તરત સ્વીકારી લો અને ચોવીસ કલાકની અંદર આ સમગ્ર વિવાદ છે એ પૂર્ણ કરી દો, આપણે એવી વાત કરી હતી. અધરવાઇઝ અમારે લેબર કમિશનરની ઓફિસે ફરિયાદ દાખલ કરવા માટે જવું પડશે, જે આપણે એક વાત કરી હતી. પણ આનંદની વસ્તુ, આનંદ જણાવતા એ થાય છે કે એમના માલિક શ્રી સાથે મારો ટેલિફોનિક હમણાં સંવાદ થયો થોડી વાર પહેલાં, કદાચ તમને ખબર નહીં હોય. નંબર કોને આપ્યો તો મને માલિકનો? તમે આપો તો નંબર મને. તમારો નંબર આપ્યા બાદ મેં તમારા માલિક નિલેશભાઈ શાહ, બરાબર ને ભાઈ, એમની સાથે ટેલિફોનિક વાત કરી. મેં કીધું એમને કે ભાઈ, માંગણી વ્યાજબી છે, ત્રણસો ચાલીસ તમારે આપવા જોઈએ ઓછામાં ઓછા, બીજા બાકીના જે પગાર છે એ આલવા જોઈએ વધારશે, પ્લસ બાર કલાકની જગ્યાએ આઠ કલાક કામ થવું જોઈએ. તો એમને તમારી માંગણી સ્વીકારી લીધી છે. તો એના માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. નિલેશભાઈએ કીધું કે મહિપતસિંહ, વર્કરોને મેં જે બી એમની જે માંગણીઓ છે એ સ્વીકાર લઉં છું, એમને કહો કે આજથી જ કામ શરૂ કરી દે. કામ કરવા તૈયાર ને બધા આપણા? કામ ઈમાનદારથી કરવાનું છે. કોઈ આવ્યું છે ભાઈ કંપનીનો કોઈ વ્યક્તિ? બોલો, એમનો આભાર વ્યક્ત કરી લે ખાલી, બસ, બીજું કોઈ કોઈ સવાલ જવાબ નહીં આવે. તો લાગે તો આટલો ફાસ્ટ રિઝલ્ટ મળશે તમને? મળી ગયું? આશા હતી કે આટલું જલ્દી કામ થઈ જશે સવારે? પણ મેં તમને સવારે, રાતે, કાલ તમે નીકળ્યા ત્યારે મેં તમને કહ્યું હતું કે તમારે સો ટકા અગિયાર નહીં વાગે, કહ્યું હતું ને? તમે સાચા હો અને લાંબા કે સમય થોડો લાગે, મોડું થાય, પણ માલિકને બી સમજાય કે તમે લોકો કામ કરો છો, તો એ બી પોઝિટિવ થયા. અને ખરેખર એમના માટે બી આનંદની વસ્તુ એ છે કે એ બી સહેજે લડવાના મૂડમાં નતા. એમણે કીધું કે ના, અમારા છોકરાઓ છે ને એમને જ આપવાનું છે, તો અમારો કોઈ વિષય જ નથી આવતો. તો સહજ એમને માગણી સ્વીકારી અને આપણો જે મતભેદ જે હતો એ લગભગ પૂર્ણ થઈ ગયો.